હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચાઇનીઝ ઇડલી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે આ ઠંડી ઇડલી રાતે બનાવેલી હતી અને ચાર નંગ ઇડલી લીધેલી છે, તેને મેં આ રીતે કટિંગ કરી લીધું છે. ત્યારબાદ ડુંગળી બે નંગ, કોબી, કેપ્સિકમ, ગાજર અને કોથમરી લીધેલી છે. એક તીખું લીલું મરચું, કશ્મીરી મરચું, red chilli sauce, soya sauce, આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, ઇડલીને તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ઇડલીને તરી લેશું આપણે. થોડીક ફ્રાય કરી અને એડ કરશું તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં ઇડલીને ફ્રાય કરી લેશું. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણી ઇડલી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આને ઉતારી લેશું હવે. તો હવે આપણે વઘાર કરીશું. થોડુંક તેલ મેં કાઢી લીધું છે, બે ચમચી જેટલું તેલ રાખેલું છે. તો સૌપ્રથમ લીલું મરચું એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ કેપ્સિકમ એડ કરશું અને ગાજર, ત્યારબાદ ડુંગળી અને કોબી. બે મિનિટ બધી વસ્તુને એકદમ સરસ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું. આપણે ઇડલીમાં બનાવતી વખતે પણ મીઠું એડ કરેલું છે. Soya sauce, red chilli sauce, અને ઇડલી એડ કરી દઈશું. બે ચમચી જેટલું પાણી એડ કરશું. આમાં તમે શેજવાન ચટણી પણ એડ કરી શકો છો, કેચઅપ એડ કરી શકો છો. તો બે મિનિટ પાકવા દેશું, જેથી એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેના માટે અને વેજીટેબલ પણ આપણા એકદમ સરસ ચડી જાય. તો આપણે આ તૈયાર થઈ ગઈ છે, તો આને સર્વ કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ચાઇનીઝ ઇડલી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.